દાંતી દાંતી છે ને, ખડ છે એટલે લીટા થાય, વાંધો નથી, પડે તો હે. કેટલું તો આવી રીતે માંડવી થઈ ગઈ એક નંબર, કાંઈ ઘટે નહીં એવી. પણ હવે જો વરસાદ મીડિયમ રેન્જમાં થાય તો વાંધો નહીં, બાકી જો નુકસાનકારક થાય ને તો પાછું આવડું કાંઈ હાથમાં નહીં આવે. એટલે હાલો હવે ધીરે ધીરે આપણે ટ્રેક્ટર સેફ રીતે મૂકીએ હવે, કારણ કે આમ જોવો તમે વરસાદ અંતર અંધેરો ભાઈ, ગજબ હો, ગિરનાર ઉપર હાવ સોતરા કાઢી નાખે એવો વરસાદ છે, અંધેરો છે, ભૂકા બોલીએ ભૂકા ભાઈ. આ લગભગ તો અહીંથી આપણે આજે હાથી આખ્યું અને અહીંયા થોડા થોડા માંડવીના છોડવા આવ્યા હતા, ઉગી ગયા, જે મોટી સફળતા છે, નકર જેતડે ન થવા તમારે માંડવી. અને હજી જો સેલામાં હજી પાણી ભર્યું લા, વરસાદનું છે, પેલું ફૂંકાતું નથી, એટલે એવું બધું છે. ને ધારવાળામાં દાંતી એકી. હવે આપણે જઈએ છીએ અહીંયા જે સામું દેખાય બરું, બરું આટલે, અને એવા ડાહડા કર્યા ભાઈ ગજબ હો ખરેખર. આવું બધું કામકાજ છે એ હાલે રાખે છે. અને આમ હાથે હાંકી નાખ્યું, પછી ખડ બળ હાવ ઓછું થઈ ગયું માંડવીમાં, એ એક ફાયદો છે. અને એક હજી વની પસાટે અને બધી નહોતી ઉગી, ત્યાં માંડવી વાવી છે. જો હવે કેટલા દીમાં ઉગે એ તો હવે જોયું જાય. ચાલો હવે અહીંથી છે આ મોટું મોટું બોરું વાટવાની શરૂઆત કરીએ. તો કેવું બાકી કોતરા કાઢી નાખવું છે, અહીંથી કરીને આમ જોઈએ તો ભાવે એવું છે ભાઈ ઢોરને આપણે. તો આવી રીતે છે ને એક ક્યારામાં 1 2 3 4 5 6 ને 7 આયરું થયું છે, કારણ કે 4 તો હતું, પસાર 3 કર્યું, એટલે કુલ 7 આયરુંનું વાવેતર થયું. આજે આ માંડવી ઉગી ગઈ છે. વરસાદ તે દિવસે જ એક વખત હારામાં હારો રેડો આવી ગયો હતો, એટલે એને કારણે છે ને એના હારામાં હારું હે ઉગાવો આવ્યો છે. આસો પરવો આસો પરવો હતો એટલે આપણે પાછી વાવી હતી, તો પાછો એકલા જ છે, એ નવો ઉતારો આવી ગયો છે અને ઉગાવો. તો જો આવી રીતે બેગ દીક નીકળી જાય ને તો માંડવી મોટી થઈ જાય ને તો પછી આને વરસાદ ના નડે. અને આ ભી પાણી ભરાણું હતું એટલે જો આમાં છે ને એટલું ઉગ્યું છે. એકમાં દંતારનો થોડોક ફેર હતો એટલે ત્રણેય થઈ, આમાં આજે ઉગતું આવે. અને આ માંડવી તો અર્ધ લગ્ન સારી છે, અર્ધ લગ્ન એમાં ભી આવ્યું. મજા આવે છે ને, ઉગતી આવે છે હજી, પૂળા કાઢતી આવે, કારણ કે કઠણ બહુ થઈ ગયું છે ને, જમીન ફાટી ગઈ, કાળી જમીન રહીને ભાઈ ફાટે બહુ. જો આમાં ઉગી ગઈ, ઝારે કમ્પ્લીટ બાંધેલી છે કે ભૂંડણા હક ના લેવા દે. તો અત્યારે ધોમ સોમાં હાલે છે. અત્યારે આપણે ટ્રેક્ટર અને ચાલુ કર્યું છે થોડીક વાર પહેલાં, કલાક જેવું થયું છે, કારણ કે આમાં ખડ બહુ હતું એને કારણે છે ને વાર બહુ લાગી. અત્યારે પગલા ફગલા બધા ખાય છે ને દાંતી ચાલુ કરી છે, એમાં દાંતી કાઢી નાખવી પડી કારણ કે ખડના હિસાબે પડતું નથી એટલે બધી કાંઈ છે.
અને આજ વરસાદે પાછા મંડાણ માંડ્યા છે. પોતર ગાજિયા, દખણ વરહિયા, ટીટોડા મારા દીકરા બોલ્યા રાખે ધારા. આમ બધા જોઈ લે, આ વાદરા વાદરા થઈ ગયા. 19 તારીખે આંબાલાલ હાસા ભાઈ. જો આમાં હવે દાંતી એક ક્લાસ પડી જાય પછી કંઈક વાવેતર થાય, કારણ કે ઓણ બધું બખાડાઈ ગયું. ટ્રેક્ટર કમ્પ્લીટ હાલે, કારણ કે ખડ જેવું વધારે છે ને એટલે વાર લાગે છે. જોઈ લ્યો, બહરાટી બોલી ગયો પણ. તો આમ ગિરનાર ધારે વરસાદ આજે રેડા બેક કર્યા, પણ જોકે આપણે નહોતો એટલે વાંધો ન આવ્યું. બાકી આમાં હાલત બાલત કંઈ નહીં, કારણ કે રબરબિયા થઈ ગયા અમુક જગ્યાએ. તો મેં તમને વાત કરી એમ અત્યારે હાલે દાંતી ટ્રેક્ટરની ને સારી પડે તો કે ખડ છે પણ તોય વાંધો નથી. આડા હાવરી ઊંધી ગાડીને સીધી ગ્રાફ મારીને બધું પ્રયત્નો કર્યા છે, એટલે આમથી ટ્રેક્ટર આવે. હાલો પાણી બાણી પી લે, કારણ કે લાગી છે તરઈ ને આજ તો વાદરા વાદરા બહુ તડકો છે નહીં, વરસાદ એવું વાતાવરણ થઈ ગયું છે. જો કે આપણે તને કે વરસાદ છે નહીં, પણ આનું નક્કી ન હોય ભાઈ, જોયું જાય વરસાદનું તો કઈ આવે ને કઈ નહીં. હા, તો આવી રીતે છે બધા ખેતરું અમુક ખાલી ને ભૈરા ને ખાલી ને ભૈરા ને બધું. કેમ બાકી વાદરા વાદરા થઈ ગયા ને ટ્રેક્ટર આવેલું આવે છે છેડ કરતું કરતું ખા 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 કરતું કરતું, કારણ કે દાંતી એવું માંડ પડે છે એટલું ખડ થયું એમાં. દાંતી દાંતી છે ને ખડ છે એટલે લીટા થાય, વાંધો નથી, પડે તો હે. એટલું હાંકતા 2 કલાક જેવું થાય, થોડુંક જ હાંકવાનું છે પણ થાય 2 કલાક, કારણ કે આમાં ખડ જ એટલું છે. આમથી આમ છૂટવું પડે એમ છે. ઊંધા કઈ જાય, વરસાદ થાય ને તો દેવાઈ જાય, પછી પાછી ચોટી જાય. તો આમાં અત્યારે ડૂસા બહુ ભરાય છે, પણ નહીં વાંધો આવે, કારણ કે આ બધું એક વખત ખેડાઈ જાય ને એટલે ખડ પણ બધું સુકાઈ જાય. અને ભલે કે 2 કલાક થાય કે મારે, પણ કે ખેડી તો નાખવું જ છે ભાઈ. ત્યાં જો આ બધા ખેતરું ખાલી જ છે ઓણ તો, કારણ કે વરસાદી વાતાવરણ એવું છે ને ભાઈ, દેવાઈ ગઈ ખેડૂતની. તો આગાહી પ્રમાણે ભાઈ વરસાદ છે ને ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો ગિરનાર પટ્ટામાં ક્યાંક ને ક્યાંક છે નાના મોટા નાના મોટા રેડા ઉતરે રાખે. તો અત્યારે આપણે હતા આ વાડીએ, એટલે કે આપણી નહીં પણ ટ્રેક્ટર હાલે છે કાકાની વાડી ન્યા સીવી. તો જો ટ્રેક્ટર પાછળ હાલે છે મારી વાડી, અને પાણીની વાટ જોઈને ઊભો છું. પેલી સામે વાડી દેખાય ત્યાંથી પાણી આવવાનું છે. હા, કારણ કે મગાવી છે બોટલ, એટલે વાટ જોઈ આવી જાય તો એવું બધું છે ને. હવે બસ 10-15 મિનિટ ટ્રેક્ટર રાખવાનું રહ્યું છે, પછી આપણે વાડી તારે જાવું, પછી આપણે અહીંયા હાંકશું.
તો આપણે ટ્રેક્ટર સેફ રીતે મૂકીએ, કારણ કે આમ જોવો તમે, વરસાદ અટાણે અંધેરો ભાઈ, ગજબ હો. ગિરનાર ઉપર હાવ સોતરા કાઢી નાખે એવો વરસાદ છે, અંધેરો છે. ભૂકા બોલીએ ભૂકા ભાઈ. આ લગભગ એક કલાકમાં તો કદાચ આની કોઈનો વિસ્તાર જો આવરી જાય આવરી જાય, કારણ કે વરસાદ જેવું છે ને આ ટાણે આપણે હાલવી જઈએ છીએ ગીર જંગલમાં. તો આમ તો ગીર જંગલ જેવું જ લાગે, પણ ગીર જંગલ નથી, ખાઈડ છે મોટી. અહીંથી આમ નીકળી અને વહી જવાનું છે આપણે કેડે થઈને, એટલે મેન કેડો આવી જાય. भटक गए हैं हम, कहीं पे भी धीरे से चलना होगा। देखिए यहाँ पे से पूरे निकल जाएंगे, बाहर निकल गए। તો આપણે વાવેલી માંડવી છે ભાઈ, ઉગતી આવે છે ધીરે ધીરે, કારણ કે જો આ ક્યારા પૂરતી આવે છે. અને તમને દેખાડું, આમ જોઈ શકો છો વરસાદ તમે છે સેડો છે ભાઈ. હા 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 હા, મેહુલે માંડા મંડાણો ધરો આવ્યો ધણી રે. ધણી જો આ માંડવી બગાડીને સારું પાછી, નકર તમારે ઈ રામાયણ છે, કારણ કે અટાણે પવન ઉડી ગયો છે ને આમ વરસાદી વાતાવરણ સર્જાણું છે. તો આ જે વરસાદી વાતાવરણ છે ભાઈ, નુકસાનકારક સાબિત થઈ શકે. જો કે આ માંડવી ઉગતી આવે, હવે લગભગ ન નડે, કારણ કે હવે તો બાયણે નીકળી જાય. જો સાટા માંડ્યા ખરવા, કઈ ગાજા વરસાદ આવે પેલા આપણે નીકળી જઈએ. તો ભાઈ આપણે આવતા રહીએ ટ્રેક્ટર મૂકીને. તમે જોઈ શકો છો મારી પાછળ અત્ર તત્ર સર્વત્ર વરસાદે વરસાદ માંડાણ માંડ્યા એક ધારા. આ જુઓ પાછળ તો બહુ બધો વરસાદ છે, એ અંધેરો છે ગિરનાર ઉપર. અને અટાણે આપણે જઈએ છીએ વાડી ધારા, એમાં ટીટોડી ટાં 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 કરે, કારણ કે ઈંડા છે એના. જોઈ શકો પાછળ બહુ વરસાદ છે. હાલો તો હાલીએ. તો આવી રીતે માંડવી થઈ ગઈ એક નંબર, કાંઈ ઘટે નહીં એવી. પણ હવે જો વરસાદ મીડિયમ રેન્જમાં થાય તો વાંધો નહીં, બાકી જો નુકસાનકારક થાય ને તો પાછું આવડું કાંઈ હાથમાં નહીં આવે. એટલે હાલો હવે ધીરે ધીરે આપણે વાડી ધારાથી ગામ ધારા જવું છે, એટલે વાડી પહેલાં આવી ગઈ અને આમાં હવે આપણે માંડવી આવી હતી ઉગી ગઈ છે. તો કે થોડા ઘણા પાણીની જરૂર છે, એટલે વરસાદ દઈ દે લગભગ તો પાણી. એટલે આવું બધું છે ભાઈ. જો આમે વરસાદ વરસાદ છે, હવે મેહુલી મંડાણ માંડ્યા એક ધારા. અને આમાં આપણે હાકી નાખ્યું ટ્રેક્ટર, તો ખેડીને તો તૈયાર થઈ ગયું છે, સૂંદો કરી નાખ્યું બધું. આમાં એવું ગઈ માંડવી. હાલો હવે હાન ટાણું થતું આવે એટલે આપણે હવે હાલીએ વાડી ધારા. અને વાડીએ થઈ ગઈ છે લાઇટ જોરદાર.